નમસ્તે, મારું નામ સિયા છે. હું ધોરણ એકમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ત્રંબકપુર પ્રાથમિક શાળા છે. આજે હું તમને ભટુડી બેનનું ઘર વાર્તા કહીશ. એક સુંદર મજાનું ઘર હતું. ત્યાં એક બકરી રહેતી હતી, તેનું નામ ભટુડી. તેને સાત બચ્ચા, તેનું નામ ભટુડા. તો એક દિવસ તેણે બુદ્ધિ મનમાં એવો વિચાર આવ્યો કે હું પણ, બધા જ ઘર બનાવે છે તો હું પણ ઘર બનાવી લઉં. તો તેણે મગજમાં વિચાર આવ્યો. પછી તે રસ્તા વચ્ચે જઈને બેસી ગયો. ત્યાં એક ગોળના ગાડાવાળો નીકળ્યો. ગોળના ગાડાવાળા કહે, એ ભટુડી, એ ભટુડી, ઊભી થાને. બકરી કહે, ભટુડી નહીં કહેવાનું, ભટુડી બહેન કહો. તો તેણે ભટુડી બહેન કહીને કહ્યું, ભટુડી બેન, ભટુડી બેન, રસ્તામાંથી ઊભા થાવ ને. તો પછી કીધું કે તમે અડધું ગોળનું ગાડું ઠાલવી દો અહીંયા, પછી હું ઊભી થાઉં છું. તો ગોળવાળા ગાડાએ તો અડધું ગાડું અહીંયા થડ પાસે ઠાલવી દીધું અને ભટુડી બેન ઊભા થઈ ગયા. અને પછી ગોળનું ગાડું રસ્તામાંથી વયું ગયું. પછી પાછી પાછી ત્યાં બેસી ગઈ. ગોળ મૂકી આવીને પાછી ત્યાં બેસી ગઈ. ત્યાં બેસી અને પાછો એક શેરડીના ગાડાવાળો આવ્યો. તો શેરડીના ગાડાવાળાએ કહ્યું, એ ભટુડી, એ ભટુડી, ઊભી થાને. તો ભટુડી બેન કહે, ભટુડી કહીને ના બોલાવવું, મને ભટુડી બેન કહેવાનું. તો તે ભટુડી બેન કહીને બોલ્યા, ભટુડી બેન, ભટુડી બેન, રસ્તામાંથી ઊભા થાવ ને. તો ભટુડી કહે કે થોડુંક અહીંયા અડધું ગાડું શેરડીનું ઠાલવી દ્યો, પછી હું ઊભી થાવ. તો અડધું ગાડું શેરડીનું અહીંયા ઠાલવી દીધું અને ભટુડી બેન ઊભા થઈ ગયા. પછી શેરડીના ગાડાવાળો વહી ગયો. પછી શેરડી મૂકી આવ્યા ઘરે અને પછી ત્યાં ફરી જઈને બેસી ગઈ. ત્યાં એ.
સરસ હો, વેરી ગુડ, બેસ જા. ચલો ઉદયભાઈ.
નમસ્તે, મારું નામ ઉદય છે. હું ધોરણ એક એકમાં અભ્યાસ કરું છું. મારી વાર્તાનું નામ છે ઉંદર સાત પૂંછડીવાળો.
વેરી ગુડ, ચાલો.
એક ઉંદર હતો, એને સાત પૂંછડી હતી.
પછી ક્યાં ગયો એ?
એ એક દી
હા.
એક દી નિશાળે ગયો અને છોકરાઓ ચીડાવા લાગ્યા, ઉંદર સાત પૂંછડી વાળો, ઉંદર સાત પૂંછડી વાળો. તો ઉંદર રોતો રોતો ઘરે ગયો. મમ્મીને કીધું, તો મમ્મીને કીધું વાળંદ વાળંદ પાસે એક પૂંછડી કપાઈ આવ્યો, તો કપાઈ આવ્યો એક પૂંછડી. તો બીજે દી ગયો તો પાછા ચીડાવા લાગ્યા, ઉંદર છ પૂંછડી વાળો, ઉંદર છ પૂંછડી વાળો. ઉંદર પાછો રોતો રોતો ઘરે ગયો. ઘરે ઘરે જઈને એની મમ્મીને કીધું. મમ્મી કે મમ્મીને પાછું કીધું, વાળંદ પાસે એક પૂંછડી પાછી કપાઈ આવ. તો એ કપાઈ આવ્યો. પછી બીજે દિવસે સ્કૂલે ગયો તો પાછા ચીડાવા લાગ્યા, ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. તો રોતો રોતો ઘરે ગયો.
વેરી ગુડ હો, સરસ, બેસી જાઓ. ચલો બેન, આરવી બેન.
નમસ્તે, મારું નામ આરવી છે. ધોરણ એકમાં અભ્યાસ કરું છું. મારી વાર્તા નામ છે કાબર અને કાગડો. ભેગી ખેતી કરવાની મન મન થયું અને ભેગી ભેગી ખેતી કરી અને ખેડ્યું, એમાં મકાઈ વાવી અને કાબર બેન કાગડાભાઈને બોલાવે ગયા. કાગડાભાઈ ના કાગડાભાઈ તો ના આવ્યા.
પેલા એવું આવે, પેલા ખેતર ખેડે, પછી એમાં ચાક તૂટી જાય કાગડાભાઈની, એમ આવે ને? હા, તો એમ કે બેટા.
કાગડાભાઈની ચાંચ તૂટી ગઈ.
હા, તો એ ચાચ સમી કરાવવા ગયા.
ચાંચ સમી કરાવવા ગયા ને કાબર બેને તો વાઈ નાખી.
હા,
કાબર બેને તો કાગડાભાઈને બોલાવવા ગયા. કાગડાભાઈ તો ન આવ્યા.
પછી કાગડો શું કે? ઠાઠા ઠૈયા કરું છું, ચાચલડી ઘડાવું છું, જાઓ કાબર બેન, કાલ સવારે આવું છું. એમ નથી બોલતા? તો બોલ બોલ, જેવું આવડે એવું બોલ, ચાલ.
કાગડાભાઈ કાબર બેને તો પાછા આવ્યા.
હમ.
કાબર બેન તો વાટી નાખી મકાઈનો ઢગલો ને ડુંઠાનો.
બોલ, બે ઢગલા કર્યા પછી કાગડાભાઈને બોલાવ્યા? બોલાવો પછી.
કાગડાભાઈને બોલાવ્યા ભાગ પાડવા.
હમ.
તો કાગડાભાઈ.
કીધું, મારે આ ઢગલો જોઈએ.
મોટો હતો એને લઈ લીધો ને?
હા.
પછી શું થયું? કાગડાભાઈને શું વાગ્યું? સા એમાં શું હતું? સાઠેકડા ને એવું બધું હતું ને? તો આંખમાં ને કાનમાં ગળી ગયા ને? સરસ હો, બેસ જા. ચલો ચાલો ભાઈ.
મારી વાર્તાનું નામ છે
ચક્કો.
ચકી અને ચકો. એક હતી ચકી અને એક હતો ચકો. તો ચકી ચકો ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. તેને બે ખીચડી બનાવી. કે ઘરમાં તો પાણી નહોતું. તે ચકીબેન તો ઠુમક ઠુમક કરતા પાણી ભરવા ગયા. તે ચકાભાઈને તો બહુ જ ભૂખ લાગી. તેણે તો ખીચડી ખાઈ લીધી. પછી ચક્કીબેને તેને કીધું, ચકાભાઈ, ચકાભાઈ, ખીચડી બની ગઈ? તેને કીધું, નહીં. તેને કુકરમાં જોયું ત્યાં તો ખીચડી નથી. તેને કીધું કે ખીચડી કોણ ખાઈ ગયું? તેને કીધું, હું તો આંખે પાટો બાંધીને સૂતો હતો. તેને કીધું, રાજાનો કૂતરો ખાઈ ગયો છે.
સરસ હો. ચાલો પ્રિયાબેન.
એક હતું જંગલ, બહુ જ બધું. એક હતો કાગલો, બહુ જ પ્યાસ લાગી. તેથી વો ગગરો હતો, એ મેં ખતરનાક પી લીધું.
બસ ઇતના ही? छोटी वार्ता की तूने तो बेटा.